વિધાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવા માટે બિરસા મુંડા સર્કલ વ્યારાથી કલેક્ટર કચેરી ખાતે રેલી અને પ્રતીક ધરણા યોજીને રજૂઆત કરાઈ. તારીખ 20 જાન્યુઆરી 2025ના રોજ વિધાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર દ્વારા બંધ કરેલ હોય તેના વિરોધમાં રેલી અને પ્રતીક ધરણા બિરસા મુંડા સર્કલ વ્યારાથી કલેક્ટર કચેરી ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિત અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે કલેક્ટરને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવા માટેની રજૂઆત કરવામાં આવી અને વિદ્યાર્થીઓની રજૂઆતના નિરાકરણ અંગે 24 તારીખે જવાબ આપવામાં આવનાર છે તેવી કલેક્ટર દ્વારા વાત કરવામાં આવી અને જો નિરાકરણ ન આવ્યું તો 26 જાન્યુઆરી 2025ના રોજ માનનીય મુખ્યમંત્રીના કાર્યક્રમમાં મુખ્યમંત્રીને મળવાનો સમયની માંગ કરવામાં આવી અને જો મળવાનો સમય ન આપવામાં આવે તો વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં જવાબ માંગવાની વાત કરવામાં આવી. જ્યાં માજી એમએલએ પુનાજી ગામિત, નવસારી જિલ્લા મહારૂઢી ગ્રામસભા અધ્યક્ષ રમેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, વ્યારા નગરપાલિકા કોર્પોરેટર જોનિલ ગામિત, જિલ્લા પંચાયત સભ્ય રેહાનાબેન, સુરત જિલ્લા સામાજિક આગેવાન જીમ્મી ગામિત, હેબ્રુન ગામિત, વીરુ વસાવાને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
સમાજને મંજૂર નથી. મેં સાંભળ્યું કે અહીંયા આવ્યા ત્યારે કે અનંતભાઈ આવવાના એટલે પરમિશન નહીં આપવાની. ભાઈ, આતંકવાદી છે કઈ? આપણે આતંકવાદી છે અનંતભાઈ? આજ અનંતભાઈની આગેવાનીમાં 16 જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે પાડી દઈશું બધા. અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ 14 જેટલા ખોટા ગુના અમારા પર દાખલ કરી દીધેલા છે, એના અમે પુરાવા છે. પરંતુ એમને હું જાહેરમાં કહેવા માંગુ છું, કોઈનો હાથો બનવાનું બંધ કરો. સત્તા કોઈની કાયમ ટકેલી રહી નહીં. જે દિવસે અમારા માણસ સત્તામાં આવશે ને તે દિવસે તમારો મોહર બોલાવી દેશો, એ વાત કહેવા આવ્યો છું. કાયમ હક અને અધિકારની લડાઈ આ જ જગ્યાએ આપણે લડેલા. મને યાદ છે, સરકારી દવાખાનાનું ખાનગીકરણ વખતે બી અહીંયા જ ભેગા થયેલા, કેટલાક આગેવાનો મળવા ગયેલા અને એમણે જાહેર કરેલું કે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારી દવાખાનું સરકારી રહેવા દેશું. એ રહેવા દીધું? રહેવા દીધું? મેં સાંભળ્યું છે 26 તારીખે મુખ્યમંત્રી આવે છે. આવે છે ને? તો શું કરવાનું? આપણે જવાબ લેવા જવાનું કે નહીં જવાનું? હું તો તૈયાર છું, તમે તૈયાર છો? તૈયાર છો તમે? એમને કહી દેવાનું, 26 તારીખ પહેલા અમારી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરી દેજો ને તો તમામ શેરનીઓ આવી જશે તારી પાસે જવાબ લેવા માટે. દરેક જગ્યાએ અન્યાય સામે લડ્યા છે. આજ અનંત પટેલ અમારા ધરમપુરમાં લડેલો કોલેજના વિદ્યાર્થીઓ માટે, રાતોરાત 1000 ટેબ્લેટ આવી ગયેલા વિદ્યાર્થીઓ માટે. આ અનંતભાઈની આજ અનંતભાઈ લડ્યો, પાર તાપે રિવર લીગમાં લડ્યો, આશા વર્કર બહેનો માટે લડ્યો, આંગણવાડી બહેનો માટે લડ્યો, ટેટ ટાટ ઉમેદવારો માટે લડ્યો. આજે તમારા હક અને અધિકારની લડાઈની વાત હોય ત્યાં પણ એક મરદ માણસ આવીને બેઠો છે, મરદ સાથે મરદ ઊભા છે. આ ભાઈલાઓની અમને જરૂર નથી એ કહેવા માટે આવ્યો છું અહીંયા. તમામને કેમ છું, આ હક અને અધિકારની લડાઈ તો આપણે જીતીશું, જીતીશું અને જીતીશું. પણ જ્યાં પણ બીજી જગ્યાએ બી કોઈ જગ્યાએ કોઈને અન્યાય થાય ને, આજે આ ફક્ત તમારી લડાઈ છે એટલે આવ્યા એવું નથી. તમને ખબર પડે કે બીજા સાથે અન્યાય થયો છે તે દિવસે બી તમારે ત્યાં પહોંચવાનું હોય છે. વાત કહેવા આવ્યો છું. બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. પણ અન્યાય હશે ને, અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.